કેમ છો અમદાવાદ? તમારું સ્વાગત છે જેકે અમદાવાદ બ્લોગમાં. અને આજે હું તમારા માટે લઈને આવ્યો છું એક એવું માર્કેટ જ્યાં મળી રહ્યું છે બધું વસ્તુ એકદમ સસ્તા ભાવમાં. ચાલો ત્યારે.
આજે આપણે આવી ગયા છે અમદાવાદથી દોઢ કિલોમીટરના અંતરે આવેલ એક એવું માર્કેટ, જ્યાં બધી વસ્તુ મળી જ જાય છે, પણ જો તમે પ્રાણી અને પક્ષી પાળવાના શોખીન હો તો એ પણ અહીં બાજુ મળી શકે છે અને એક પણ એકદમ સસ્તા ભાવમાં. એટલે આજનો વીડિયો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે, એટલે મારા વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો. ચાલો ત્યારે. હવે સૌથી પહેલાં તો તમને અહીંની પાર્કિંગ વ્યવસ્થા બતાવી દઉં કે પાર્કિંગ વ્યવસ્થા પણ એકદમ સરસ મજાની છે અને જ્યાં તમે પાર્કિંગ તમારી ગાડી કરી શકો છો, પણ અહીં ચાર્જ ચૂકવવો પડશે. એ પ્રવેશતાની સાથે જ આપ ઘેટા બકરા જોઈ શકો છો, જે આપ લેવા પણ આવી શકો છો અને વેચવા પણ આવી શકો છો. અને સાથે જ વિદેશના સરસ મજાના પક્ષીઓ પણ આપ જોઈ શકો છો, જે જોઈને તમારું મન ખુશ થઈ જશે અને તમે પાળવા માંગતા હો તો અહીંથી ખરીદી પણ કરી શકો છો. અને આજનો વીડિયો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ બનવાનો છે. આગળ હું તમને નવ નવ વસ્તુ બતાવીશ, કઈ બાજુ શું શું મળી રહ્યું છે એની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં છે, એટલે મારા વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો. અને આ માર્કેટ ખાલી સન્ડેના દિવસે ભરાય છે અને તેમાં પણ તમને લાખોની સંખ્યામાં પબ્લિક જોવા મળી શકે છે. અને એમાં પણ ગુજરાત તો ઠીક છે, પણ દેશ વિદેશથી પણ લોકો અહીં આવે છે ખરીદી કરવા. અને અહીં તમને નવા નવા સરસ મજાના પક્ષીઓ જોવા મળી જશે, જે જોઈને તમને પણ બહુ આનંદ થશે. અને સાથે જ તમે એ બાજુ સાડીઓ પણ જોઈ શકો છો, જે પણ એકદમ સસ્તા ભાવે મળી જશે. અને અમદાવાદનું આ સૌથી મોટું માર્કેટ છે, જે એક દિવસ માટે ભરાય છે, પણ લાખોથી પણ વધારે લોકો એ બાજુ ખરીદી કરવા માટે આવે છે. અને આપ જોઈ શકો છો કે એ બાજુ લેડીઝ, જેન્ટ્સ બધાના કપડાં તમને જોવા મળી શકશે અને લાખો લોકો એ ખરીદી કરવા પણ આવે છે. અને તમે આ બધું ખરીદી કરવાના શોખીન હો તો તમે તમારા ફેમિલી જોડે પણ અહીં આવી શકો છો.
અને આપ જોઈ શકો છો એ બાજુ વાસણો પણ મળી જશે, એ પણ એકદમ સસ્તા ભાવમાં. અને આપ જોઈ શકો છો ટ્રાવેલિંગ બેગ પણ મળી જશે. અને સાથે સાથે આપ જોઈ શકો છો કે મોજડી છે, ચંપલ છે, કંઈ પણ લેવું હોય તે ફટાફટ અહીં પહોંચી શકો છો. અને આ બધું એકદમ સસ્તા ભાવમાં. અને અહીં તમને નંબરના ચશ્મા પણ મળી શકશે, એ પણ એકદમ સસ્તા ભાવમાં. અને સાથે સાથે આપ જોઈ શકો છો કે એ બાજુ ગમે તે વસ્તુ વીસ રૂપિયામાં છે, એ પણ આપ જોઈ શકો છો. અને ઘર માટે તમે ખરીદવા માંગતા હો તો અલગ અલગ પ્રકારના વાસણો પણ તમને મળી જશે એકદમ સસ્તા ભાવમાં. અને સાથે સાથે તમે પણ જો ઇલેક્ટ્રોનિક્સ કોઈ વસ્તુ ખરીદવા માંગતા હોય તો એ પણ એ બાજુ તમને મળી જશે. રિપેરિંગ કરવા માંગતા હો તો પણ એના માટે પણ તમને મળી જશે. અને આપ જોઈ શકો છો અલગ અલગ પ્રકારની મોજડી, લોફર શૂઝ બધું જ અહીં તમને મળી જશે. અને અહીં તમને વર્ષો જૂની હેરિટેજ વસ્તુ પણ મળી જશે, જેમાં તમે ભગવાનની મૂર્તિઓ બધું પણ ખરીદી શકો છો. અને મોબાઈલ, પાવર બેંક એ બધું પણ તમને મળી જશે. સાથે સાથે આપ જોઈ શકો છો એ બાજુ બેટરીઝ બેટરીઝ બધું જ તમને અહીં મળી જશે. સાથે સાથે આપ જોઈ શકો છો કે નાના છોકરાઓ માટે ગાડીઓ પણ તમને મળી જશે, રિમોટો પણ જોઈ શકો છો આપ. આપ જોઈ શકો છો એ બાજુ સ્ક્રૂ ડ્રાઈવર્સ પણ અલગ અલગ પ્રકારના તમને સસ્તા ભાવમાં મળી જશે. અને તમને સરસ મજાની ટી શર્ટો પણ જોવા મળી જશે. પ્લાસ્ટિકના ડબ્બાઓ અને સાયકલો અને સોફા સેટો, આ બધું જ તમને એ બાજુ એકદમ સસ્તામાં મળી જશે. અને સસ્તા ભાવનું બેસ્ટ માર્કેટ અમદાવાદનું એટલે ગુજરી બજાર, જેને રવિવારી બજાર તરીકે પણ બધા જાણે છે. અને આ બજાર સાબરમતી રિવરફ્રન્ટના કિનારે એટલે કે એલિસ બ્રિજની બાજુમાં ભરાય છે. આપ પણ અહીં આવી શકો છો. પંખા, બ્લુટૂથ અને અલગ અલગ પ્રકારની ચેર તમને જોવા મળી જશે.
સરસ મજાની ભગવાનની મૂર્તિવાળી ફોટો ફ્રેમ પણ જોવા મળી જશે અને સાથે સાથે ડેટા કેબલ, બ્લૂટૂથ, નેકબેન્ડ બધું જ અહીં તમને મળી જશે અને મૂર્તિઓ પણ સરસ મજાની જોવા મળી જશે. અને સાથે સાથે તમે જો બુક વાંચવાના શોખીન હો તો બુક અલગ અલગ પ્રકારની અહીં તમને મળી જશે અને વર્ષો જૂની તમને હેરિટેજ વસ્તુઓ પણ અહીં બાજુ જોવા મળી જશે, આપ જોઈ શકો છો. અને તમે પણ કલર્સ લેવા માંગતા હો તો કલર્સ પણ તમને અહીં બાજુ મળી જશે. આપ જોઈ શકો છો હથોડી, પાના પકડ બધું જ અલગ અલગ પ્રકારનું તમને અહીં જોવા મળી જશે અને ત્યાં ખરીદી કરી શકો છો. અને ઘડિયાળ પણ આપ જોઈ શકો છો કેટલી સરસ મજાની છે. અને આપ આ સોફા સેટ પણ જોઈ શકો છો, તિજોરી પણ જોઈ શકો છો, કબાટ પણ જોઈ શકો છો અને બેડ પણ જોઈ શકો છો, જે બધું જ તમને મળી જશે. જો તમે પણ ઘરમાં ફર્નિચર કરવા માંગતા હો તો ફર્નિચર સાથે સાથે તમને સોફા સેટ બધું જ અહીં તમને મળી જશે એક જ જગ્યાએ. અને હવે તમને હું બતાવી દઉં કે તમે ઘરમાં પાઇપલાઇન કે ગમે તે કરવા માંગતા હો તો તમે એ બાજુ એલ્બા, વાક્યુ બધું જ તમને મળી જશે. આપ જોઈ શકો છો આખો પ્લમ્બરિંગનો સામાન. અને અમદાવાદનું આ એકમાત્ર એવું માર્કેટ છે જેમાં તમને બધા જ પ્રકારની અલગ અલગ વસ્તુઓ મળી જશે અને એ પણ ઓનલી ફોર એક જ જગ્યાએ. ને આપ ત્રાજવા પણ જોઈ શકો છો જ્યાં તમને અલગ અલગ પ્રકારના એ બાજુ મળી જશે, સાથે સાથે લંચ બોક્સ પણ મળી જશે. આપ જોઈ શકો છો એ બાજુ લેડીઝ આઇટમ પણ મળી જશે. આ માર્કેટને અમદાવાદનું સૌથી મોટું અને સૌથી સસ્તું માર્કેટ કહેવાય છે.
અને અહીં તમે જોઈ શકો છો, સરસ મજાના લેડીઝ પર્સો પણ મળી જશે, જે આપ જોઈ શકો છો. તો તમે પણ ખરીદી કરવા માંગતા હો તો સન્ડેના દિવસે ભરાતું આ માર્કેટ, જ્યાં તમે આવી શકો છો. અને આપ જોઈ શકો છો, નાના છોકરા માટે સાયકલ અને સાથે સાથે અલગ અલગ પ્રકારની સાડીઓ અને અલગ અલગ પ્રકારના આપણને ટેડી બિયર પણ જોવા મળી જશે, જે આપ જોઈ શકો છો. સરસ મજાના ટેડી, સરસ મજાના ટેડી જોઈને તમને પણ ખરીદી કરવાનું મન થઈ જશે, એવા સરસ મજાના ટેડી આપ જોઈ શકો છો. અને કપ રકાબી પણ તમને અહીં મળી જશે. એટલે ખરીદી કરવા માટે માંગતા હો તો તમે તમારા ફેમિલી જોડે પણ અહીં આવી શકો છો, એમને પણ બહુ મજા આવશે. એટલે ફટાફટ પહોંચી જ જજો ખરીદી કરવા માટે.
હવે મળીએ આવા જ કોઈ નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.